દક્ષિણ ગુજરાતમાં મેઘમહેર જોવા મળી રહી છે છેલ્લા ત્રણ દિવસથી સુરત જિલ્લામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે ત્યારે આજે પણ સુરત શહેરમાં વહેલી સવારથી વરસાદી માહોલ છે કાળા દિબાંગ વાદળો સાથે વહેલી સવારથી જ વરસાદ વરસી રહ્યો છે તાપી નદીમાં નવા નીર આવતા સુરતનો વિયરકમ કોઝવે પણ ઓવરફ્લોની નજીક છે જેથી વાહન વ્યવહાર માટે બંધ કરવામાં આવ્યો છે કોઝવેના નયન રમ્ય દ્રશ્યો જોવા મળ્યા છે તો બીજી તરફ સવારથી જ એક વરસાદ વરસતા શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે જેને લઈ શાળાએ જતા વિદ્યાર્થીઓ વધુ પરેશાન થયા હતા સુરત સુરત શહેર જિલ્લામાં જોરદાર વરસાદ વરસી રહ્યો છે જિલ્લા તાલુકા અને ગામોમાં સતત વરસેલા વરસાદને લઈ સુરતમાંથી પસાર થઈ રહેલી ખાડીઓના જળ સ્તર વધ્યા છે ભારે વરસાદના કારણે નદીમાં નવા નીર આવ્યા છે તો બીજી તરફ શહેર અને જિલ્લામાં ભારે વરસાદ પડી રહ્યો છે ભારે વરસાદના કારણે સુરતનો વિયરકમ કોઝવે સિઝનના પહેલા જ વરસાદમાં ઓવરફ્લો થયો છે કોઝવેની ભયજનક સપાટી છ મીટર છે છ મીટરને પાર થતા કોઝવે ઓવરફ્લો થાય છે કોઝવે ઓવરફ્લોથી દૂર છે ત્યારે જ વાહન વ્યવહાર માટે બંધ કરી દેવાયો છે શહેરના એક લોકો વરસાદને લઈ પરેશાન થયા છે શહેરમાં સતત ધોધમાર વરસાદને કારણે શહેરના એક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે જેને લઈ શાળાએ જતા શહેરના વિદ્યાર્થીઓ અટવાયા હતા અને પરેશાન થયા હતા બીરો રિપોર્ટ સ્ટાર ન્યૂઝ સુરત